નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ રિપોર્ટર્સ TV news. હવે જોઈએ અગત્યના સમાચાર. શંખેશ્વર કુંવારદ રોડ પર ડેલામાં પાર્ક કરેલા ટ્રેક્ટર કલ્ટીની ચોરી કરી અજાણ્યા શખ્સો ફરાર. ટ્રેક્ટર દસડા બિનવારસી પડ્યાની શંખેશ્વર ખાતે ચર્ચાઓ.
પાટણ જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી તસ્કરો બેફામ બન્યા હોય તેમ પાટણ જિલ્લા પોલીસને ચેલેન્જ આપતા હોય તેમ જિલ્લાભરના તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ક્યાંક મંદિર ચોરી તો ક્યાંક ઘરફોડ ચોરી અથવા તો વાહન ઉઠાંતરી જેવા બનાવો અવારનવાર બનતા જોવા મળે છે. તેવામાં શંખેશ્વર તાલુકો પણ બાકાત રહ્યો નથી. શંખેશ્વર ખાતે અનેક ઘરફોડ ચોરીના બનાવો બનેલા છે અને તસ્કરો બંધ મકાનોના નકુચા તોડી ચોરીઓને અંજામ આપેલી છે. તે ચોરીઓ પકડાઈ નથી ત્યાં ફરી એકવાર વાહનો ઉઠાવગીર ટોળકી સક્રિય બની છે. થોડા દિવસો પૂર્વે સિંધવાઈનગરમાં રહેતા વકીલ રાજુભાઈ ઠક્કરે તેમનું બાઇક ગેટ બહાર પાર્ક કરેલું. તે બાઇક પર ભર બપોરે તસ્કરોએ ઉઠાંતરી કરેલી. જો કે તે બાઇક ઉઠાવગીર શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા અને તેમના વિરુદ્ધ ગુનો પણ દાખલ કર્યો હતો. તેવામાં ફરી એકવાર અજાણ્યા શખ્સો દ્વારા શંખેશ્વર ખાતે ટ્રેક્ટર ચોરીની ઘટના સામે આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર શંખેશ્વર ખાતે રહેતા દેસાઈ મહાદેવભાઈ ભગવાનભાઈ ખેતીનો વ્યવસાય કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેઓ ગત રાત્રિના ખેતી માટે વસાવેલું એસ્કોટ પાવટેક ટ્રેક્ટર, તેનો રજિસ્ટ્રેશન નંબર GJ 24 AM 6761 નંબરનું ગત રાત્રિના કુંવારદ રોડ ઉપર આવેલા ડેલામાંથી કોઈ અજાણ્યા શખ્સો ઉઠાવી જતા મહાદેવભાઈએ પોલીસ સ્ટેશને ટ્રેક્ટર ચોરીનો ગુનો નોંધાવ્યો છે અને શંખેશ્વર પોલીસે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જો કે આ ચોરાયેલું ટ્રેક્ટર દસાડા પાસે બિનવારસી હાલતમાં પડ્યું હોવાની શંખેશ્વર ખાતે લોકોમાં ચર્ચાઓ સાંભળવા મળી રહી હતી, પરંતુ હાલ તો આ ચોરી અંગે શંખેશ્વર પોલીસ તપાસ ચલાવી રહી છે. Crime news Shankheshwar, Gugaji Thakor.